નમસ્કાર મિત્રો, જય બજરંગબલી. મિત્રો, સ્વાગત છે તમારું Manjit Moti Vato ચેનલમાં. મિત્રો, હનુમાન જયંતી એકદમ નજીક આવી રહી છે ત્યારે તારીખ 23/4/2024ના રોજ સમગ્ર ભારત દેશમાં હનુમાન જયંતી ધામધૂમથી ઉજવવામાં આવશે. કળિયુગના દેવતા કહેવાતા રામ ભક્ત શ્રી હનુમાનજીને મંગળવારનો દિવસ સમર્પિત કરવામાં આવ્યો છે અને આ વખતે સંયોગ કંઈક એવો છે કે મંગળવારના દિવસે જ હનુમાન જયંતી આવે છે. મંગળવારના દિવસે હનુમાનજીની પૂજા અર્ચના કરવાનું વિધાન છે. હનુમાનજીને ભગવાન શ્રી રામના સૌથી મોટા પરમ ભક્ત માનવામાં આવે છે. રામ ભક્ત હનુમાનજી ત્યારે જ વધારે પ્રસન્ન થાય છે જ્યારે કોઈ ભક્ત ભગવાન શ્રી રામના નામનો જાપ કરે છે. કહેવામાં આવે છે કે જ્યાં પણ રામકથા ચાલતી હોય ત્યાં હનુમાનજી કોઈના કોઈ સ્વરૂપમાં જરૂર ત્યાં હાજર હોય છે. ભગવાન શ્રી રામ તરફથી હનુમાનજીને અમર રહેવાના આશીર્વાદ પ્રાપ્ત થયેલા છે. એવું કહેવામાં આવે છે કે જે ભક્ત હનુમાનજીની વિધિ વિધાનથી પૂજા કરે છે તો હનુમાનજી એ ભક્તના જીવનમાં આવી રહેલા તમામ કષ્ટ અને બાધાઓ દૂર કરે છે. માન્યતાઓ અનુસાર બજરંગબલીના 12 નામનો જાપ કરવાવાળા તેમના ભક્તોની ઉંમર વધે છે અને તે ભક્તોને સંસારના બધા જ સુખ પ્રાપ્ત થાય છે. આજના આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે હનુમાનજીના આ 12 નામનો જાપ કરવાથી શું શું લાભ થાય છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં અને જો તમે બજરંગબલીના સાચા ભક્ત છો તો વિડીયોને લાઈક અને શેર કરી કોમેન્ટમાં જય બજરંગબલી અવશ્ય લખજો. મિત્રો, શાસ્ત્રો અને માન્યતાઓ અનુસાર તમારે સવારે વહેલા ઉઠીને જે અવસ્થામાં હોય તે જ અવસ્થામાં હનુમાનજીના 12 નામનો 11 વાર જાપ કરવાથી વ્યક્તિની ઉંમર વધે છે. દરરોજ નિયમિત તે સમય પર નામ લેવાથી હનુમાનજીની કૃપા પ્રાપ્ત થાય છે. કહેવામાં આવે છે કે જે લોકો હનુમાનજીના આ 12 નામનો જાપ બપોરના સમયે કરે છે તે વ્યક્તિ ધનવાન થાય છે. બપોરે અને સાંજના સમયે નામ લેવાવાળા હનુમાનજીના પરમ ભક્તો પારિવારિક સુખને પ્રાપ્ત કરે છે. હનુમાનજીના આ 12 નામનું રાત્રે સૂતા પહેલાં ઉચ્ચારણ કરે છે એને શત્રુ સામે જીત પ્રાપ્ત થાય છે. હનુમાનજીના આ 12 નામનો નિરંતર જાપ કરવાથી હનુમાનજીના ભક્તોની હનુમાનજી મહારાજ દસે દિશાઓમાં અને આકાશ પાતાળમાં રક્ષા કરે છે.
એક માન્યતા અનુસાર લાલ રંગની શાહીથી મંગળવારના દિવસે ભોજપત્ર ઉપર હનુમાનજીના આ 12 નામ લખીને મંગળવારના દિવસે જ તાવીજ બાંધવાથી ક્યારેય પણ માથાનો દુખાવો થતો નથી. ગળામાં તાંબાનું તાવીજ પહેરવું વધારે ઉત્તમ માનવામાં આવે છે. તમારે એ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે ભોજપત્ર પર લખવાવાળી પેન નવી હોવી જોઈએ. પ્રભુ શ્રી રામ પ્રત્યે પોતાની ગાઢ શ્રદ્ધાથી હનુમાનજીને અષ્ટસિદ્ધિ અને નવનિધિનું વરદાન મળેલું છે. આ અષ્ટસિદ્ધિ અને નવનિધિ છે જે કળિયુગમાં હનુમાનજી પોતાના ભક્તોનું કલ્યાણ કરવાનું કામ કરે છે. શુદ્ધ હૃદયથી અને સાચા મનથી કળિયુગમાં રામ ભક્ત હનુમાનજીના આ 12 નામનું સ્મરણ કરવામાં આવે તો વ્યક્તિની બધી જ તકલીફો અને સમસ્યાઓ હનુમાનજી દૂર કરે છે. મહાબલી હનુમાનજીના આ 12 નામનું ઉચ્ચારણ કરવાથી તમારી ઘણા વર્ષોથી ચાલી રહેલી પરેશાનીઓ ક્ષણવારમાં જ ગાયબ થઈ જશે. હનુમાનજીના આ 12 નામનો મહિમા આમ તો અનંત છે, પરંતુ બપોરના સમયે પોતાની ઓફિસ, ઘર, દુકાનમાં કે અથવા તો તમારા નોકરી ધંધાના કોઈ પણ સ્થળ ઉપર બેસીને પણ આ 12 નામનું સ્મરણ કરવાવાળા હનુમાનજીના ભક્તોના જીવનમાં પૈસાની કોઈ દિવસ કમી નથી રહેતી. તે સિવાય કોઈ પણ જગ્યાએ તમારા ફસાયેલા પૈસા પણ તમને પાછા મળે છે. હનુમાનજીના આ 12 નામ તમને દરેક ફરજમાંથી મુક્તિ પણ અપાવે છે. પછી ભલે એ સ્ત્રી હોય કે પછી પુરુષ હોય, જો તેના જીવનમાં પારિવારિક કલેશ છે તો એવા લોકો જો મહાવીર હનુમાનજીના આ 12 નામનો જાપ સંધ્યા સમયે એટલે કે સાંજે કરે છે તો એમના પરિવારમાં હંમેશા સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે છે. જો તમારા જીવનમાં કોઈ અજ્ઞાત ભય રહે છે કે પછી તમારા શત્રુઓ તમારા પર હાવી રહે છે તો એવામાં તમારા માટે હનુમાનજીના આ 12 નામ સંજીવની બુટીનું કામ કરશે. એવા લોકોએ રાત્રિના સમયે સૂતા પહેલાં આ 12 નામનો જરૂર જાપ કરવો જોઈએ. હનુમાનજીના આ 12 નામનો નિયમિત રૂપથી જાપ કરવામાં આવે તો તમારી ઉપર હનુમાનજી મહારાજની હંમેશને માટે કૃપા પ્રાપ્ત થાય છે. હનુમાનજીના આ 12 નામ આ પ્રકારે છે.
ઓમ hanuman, ઓમ અંજનીસુત, ઓમ વાયુપુત્ર, ઓમ મહાબલ, ઓમ ફાલ્ગુન સખા, ઓમ પિંગાક્ષ, ઓમ અમિત વિક્રમ, ઓમ ઉદ્ધિક્રમણ, ઓમ સીતાશોક વિનાયક, ઓમ લક્ષ્મણ પ્રાણદાતા, ઓમ દશગ્રીવ દર્પહા. હનુમાનજીના આ 12 નામનો જાપ કરીને તમે તમારી દરેક મુશ્કેલીઓમાંથી મુક્તિ મેળવી શકો છો અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરી શકો છો. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા ભાઈને સપોર્ટ કરો. જય કષ્ટભંજન દેવ.